આ મારું 500 Patan, હા.
ભોલાવ, એ ભોલ્યા, હુઈ ગયો ખુલ્યા?
હા. ઉવા, ઊંઝો કાકા, હું હતો?
ખોલ દરવાજો ખોલ.
આ ખોલો.
હુઈ ગયો તો?
ઓ, તમે ચમ પાછા આયા ખેતરમાં અહીં?
હું ચમ પાછો આવ્યો ખબર છે?
હા.
પેલા ગોવિંદજીને કંકુતરી હલવા આવી છે, તે હું ખેતરમાં પહોંચ્યો ને ઈવાનો ફોન આવ્યો કે જેઠાલાલ ઘેર છો? મેં કીધું ના, હું ખેતરમાં ગયો હું. તો કે અમે કંકુતરી હલવા આવીએ હે, તમે ઘેર આવો. એટલે હું ઘેર આવ્યો.
તમે એમ કહેવાય ને કે સવારે વહેલા આવજો.
હવે એર્યા કંકુતરી હલવા ગોમડે ગોમડે નીકળ્યા હોય, આજ આપણું ગોમ વચ્ચે આવતું હોય તો અરે હાલતા જઈ, કાલ ચો ધક્કો ખાઈ.
એ વાતે ખરી કાકા હો.
એટલે ઈવને ફોન કર્યો ને એટલે હું પાછો આવ્યો.
પાછા એમને ઘેર જ આવી?
ઓ, એર્યા હોય આવી, પણ હવે હું કહું આભળ.
હા.
હવે જોઈ, એર્યા હવે કંકુતરી લઈને આવી ને એટલે એર્યા કલાક બે કલાક તો હવે બેસી, બરાબર? ચા પાણી કરાય હું એટલી ઘડી. હવે તું જા ખેતરમાં ઊંઘવા.
હું ખેતરમાં ઊંઘવા છું?
ઓવા.
એ હારોડો તને જઉં.
અને મારી વાત સાંભળ.
હા.
આપણા ખેતરમાંથી 3-4 દાડાથી એરંડાની ચોરી થાય છે. હવે એરંડા કોણ ચોરી જાય છે એ ચોર હાથમાં આવતો નહીં, બરાબર? એટલે એ ચોરને પકડવાનો છે. એટલે રાતના કદાચ ચોરી કરવા આવે ને તો તું જાગતો રહેજે, હુઈ ના જતો.
એ હારું, હું જાગતો રહે.
ઓ, આપણે ચોર પકડવાનો છે, એરંડા કોણ ચોરી કરી જાય છે ને આપણા ખળામથી એ ખબર પડે.
એ હારું.
લે આ ધુસો લઈને જા તું, બરાબર?
એ હા.
હુઈ ના જતો પાછો, હોર રાખજે.
હારું, નહીં ઊંઘું, જાગી રહે બસ.
ઓ, રોજ થોડા થોડા એરંડા ચોરી કરી જાય છે. એમ કરતા કરતા મારો વર્ષો આ તો આખું ખડું આપણું સાફ કરી નાખે, ચોર હાથમાં ના આવે તો.
એ તો આવશે આવશે, તો જ હાચી ઘણા હાથ થઈને ફરશે.
હા, એટલે હુઈ ના જતો તું, હોર રાખજે.
એ હારું.
હો.
એ હા.
જા. અને હું કહું અભળ.
હા.
દૂધ પડ્યું હો?
દૂધ ના, હું પી ગયો હતું એટલું બધું.
હવે મહેમાન આવી ને ચા મેલીને પાવાનો છે ને તું એ રાખી નહીં તાણી સોટો.
એ તો મને ખબર મહેમાન આપવા નહીં.
હારો, કશો વાંધો નહીં, હું લેતા આવું દુકાન જઈને, મહેમાન આવી એટલી ઘડી.
એ હારું.
જા હો.
એ હા, હું જઉં.
અને હવે હું નહીં આવું પાછો.
એ હારું, ના તમે સવારે વહેલા 5 વાગે પાછો આવતો રહે એમ તો.
ના ના, 5 વાગે નહીં આવવાનું.
તાણ.
7 વાગે હું ખેતરમાં આવું પછી તારા ઓયકણ આવવાનું.
એ હારું, તો એમ કરે બસ.
ઓવા, નકર તું 5 વાગે ઓય આવતો રહી તો વળી પેલો ચોર કદાચ 5 વાગ્યા ચીડી ચોરી કરવા આવે તો?
એ વાતે ખરી, સવારે વહેલો બળો આવી જાય, હું ઘેર આવું, ચોર આવે તો હું ફેરાઈ જાય.
ઓવા, એટલે હું આવું ને એટલે ઘડી તારી કર નહીં રહેવાનું ખડે.
હાર, તમે કણે કરે રહે બસ.
એ હારું, જા.
એ હા.
લાય, હવે મહેમાન આવે એટલે ઘડી મને દૂધ લઈ આવવા દે.
જેઠાલાલ, ચો ઉપડ્યા અત્યારે?
ઓ લાલભાઈ, દુકાને જવું,
ચમ અત્યારે દુકાન?
મહેમાન આવી તે ચા મેલવા માટે દૂધ લેવા જવું.
કોણ આવે મહેમાન?
પેલા અમાર હગો ગોવિંદજી નહીં, એરા કંકુતરી હાલવા આવી.
હા, ઓહો, કંકુતરી આલવા આવી અને એમાં અડધી રાતે પાછા?
ઓ ઓ ભાઈ, અડધી રાતે
ચમ તે અડધી રાતે આવી?
એરા ચોક લોબેન કંકુતરી હાલવા ગયા છી.
હા
તે હવે ઈથી આવતા આવતા મોડું થઈ ગયું. તે હું ખેતરમાં પહોંચ્યો અને ફોન આવ્યો ઈવાનો કે જેઠાલાલ, હું કંકુતરી હાલવા આવું છું, તે તમે ઘેર છો ને?
હા,
મેં કીધું ના, ખડે હોર રાખવા ગયો હું રાતનો વાહો. તે કીધું તમે આવો, હું આવું ઈથી ઘેર.
ઓહો હો હો, ચમ ખળે વાહો જવું પડે તમારે?
એટલે ભાઈ તમને શું વાત કરું યાર, આપણા ગામમાં હવે ચોર વધી ગયા છે.
કોક આમ ચોખ્ખી વાત કરો તો ખબર પડે ચોર વધી ગયા હતી.
તમને ચોખ્ખી વાત કરું એટલે તમને ખબર પડે, એટલે તમે પછી હોર રાખો કે તમારા ખેતરમાં.
શાની?
જુઓ, મારા એરંડાનું ખડું નહીં, ઈથી મારો ઓળશ્યો કોક રોજે રોજ થોડા થોડા એરંડા ચોરી કરી અને જતો રહે.
હોવા, હા, આ રહ્યું મારે તમારા મુઠે ઓભળવું તું, મારે કઈનું કેવું તું, પણ કીધું જેઠાલાલ કઈ પછી કહું.
કેમ કઈ નું કે આવું તું એટલે કોઈ સમજ્યો નહીં.
એ ચોર કોઈ ભરભારો નહીં, એ ચોર તમારો ને તમારો છે.
અમારો ને અમારો ચોર?
ઓવ, ખળું તમારું ને ચોરે તમારો, અને ચોરી એ તમારા ઘેર કરે છે.
ઓ તારી, એવો તો અમારો ચોર ચિયો છે.
તમારો છોકરો ભૂલ્યો.
બોલ્યો ના હોય યાર, મારો છોકરો ને મારો છોકરો હું ચોરી કરે અમારા ઘેર ને ઘેર?
ઓવા, ઓહો, બે દાડા પેલા હું પલ્લું લેવા ગયો તો ગાજરનું, તે વળતા ભારો કરીને આવતો હતો ને, તે તમારો છોકરો તમારા ખળામથી હારવી અને એરંડાની થેલી ભરતો હતો અને ભરી અને તરત મારા પેલા પેલા એનો ખભે કરીને નીકળ્યો હતો.
હા
મારે તમને કેવું હતું, પણ હું તમને કહેવા જાઉં તો તમને એવું થાય કે મારા છોકરાને હાર્યા ચોર કહી, પણ કીધું અરે જેઠાલાલ કોક દાડું મને વાત કાઢશી કે ભાઈ મારા એરંડાની ચોરી થાય એ દાડ કીધું હું કયો, અને આજ વળી તમારા મોઢે વાત ઓભળી લીધી એટલે હું આ તમને કહી દીધું.
બરાબર, એટલે તમે રૂબરૂ જોયો એમ ને?
ઓ ભાઈ, હું એ મારી નજરની હોમાં જોયો એટલે હું તમને કીધું. તમારે મોનવું હોય તો મોનો, બાકી ના મોનવું હોય તો તમારી મરજી.
કશો વાંધો ને ભાઈ, તમે આ કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હેડો,
ઓહો હો, ભરભારો ચોર ખોતા નહીં, તમારો ને તમારો છોકરો ચોર છે.
સારું સારું હેડો.
હો.
એ હા. અલ્યા તારી આરી વાત હવે અડધી મને ગળે ઉતરે છે ને અડધી નહીં ઉતરતી. હવે કરું તો કરું હું. લાલભાઈએ કીધું એ વાત આમ થોડી થોડી તો મન્યામાં આવે છે, પણ એમ ના માનું. હું મારી રૂબરૂ ઓખે જોઉં ને તાણી માનું કે મારો છોકરો ચોર છે. પણ હવે શું કરું, શું કરું? હા હા, હાલ તો પેલા દૂધ લેવા જવા દે. દૂધ લઈ અને ઘેર જવું. મહેમાન આવે એટલે મહેમાનને ચા પાણી કરાવીને હેડાડી અને પછી ખેતરમાં જવું ઓર રાખવા. મારો છોકરો ચોર છે કે કોઈ બીજો ચોર છે એ ખબર પડી જા. હ, જવા દે હાલ દુકાને દૂધ લેવા.
આ મહેમાન કઈ અમે કાયણથી નીકળી ગયા છે ને હજુ સુધી આયા નહીં. કેટલા વાગે આવશે? અરે આયા આયા આયા.
ઓ કાકા કાકા કાકા.
એ આવરા આવો.
ઓહો આયા.
એ આવરા આવો, રોમ રોમ.
આવો.
બેહો. એ આય છોકરા, બેહો, પાણી લાવ, બેહો.
ઓવા.
હા લાવ.
હે કાકા, ઠંડી જીવે હતી બાઈક ઉપર નહીં?
હા, ઠંડીનો જબર પડ્યો, ઠરી ગયા, ઠરી કાંઈ નથી આવતા આવતો તો.
તાણ.
લે પાણી પીવો. રોટલા બીજા ખાવાના બાકી
કઈ ના આયા કાયમથી.
ખાઈને આય ને
ઓવા.
ઓ કાંઈ રોટલા ખાધા રમોજી ઘેર.
શરમમાં ના રહેતા પાછા, બાકી વાત કહેજો બનાવી દઉં.
ના ના, બાકી નહીં, હવે ખાઈને જ આયા હો.
ખાઈને આય એમ ને.
ઓહો, ચો જે ભોલો દેખાતો નહીં
બોલો ખેતરમાં ગયો.
ખેતરમાં છે એમ?
ઓવા વાહો ગયો.
વાહો જો.
ઓવા અમારે શું છે ખબર હે, ગામમાં મારા બેટા હમણાંથી ચોર વધી ગયા છે.
ના ના, હારો. હા, ઓહો, ચોર વધી ગયા હે.
ઓવા તે તમે જોવો ને તો એરંડાના ખળામથી એરંડા ચોરી કરી કરીને જતા રહી.
ઓહો, એરંડા ચોરી જાય તમારે તો?
ઓવા એટલે ભોલાના એકણ વાહો મેલ્યો છે, કોઈ ચોર એરંડા તો ના ચોરી જાય કી.
ના ના, હારો વાર રાખવી પડે અત્યારે તો, મહેનત બધી જાય પોણી.
ઓવા ચી તારીખ લીધી તે છોકરાની?
આપણે 23 તારીખે, 23 24,
23 24 લીધી એમ ને?
23 તારીખે વરઘોડો, 24 તારીખે જોન જપ આપવાનું ભૂલતા નહીં. શું કીધું?
ના ના ચોક્કસ આવશું યાર. તમે અડધી રાતે અમારા ઘેર કંકોત્રી આલવા આયા છો અને અમે ના આવીએ યાર.
આ છેલ્લી ગોમાં તમારું રાખ્યું હતું, છેલ્લા ગોમમાં આલી તો પછી જતા રહી સીધા ઘેર.
ના ના કશો વાંધો નહીં.
લો કંકુતરી તમારી.
હા બરાબર. હવે તમે બેહો, હું ચા મેલ દઉં.
હારું મેલ દહડો તાન ચા હો.
હા
ચા પીને પછી આપણે નીકળીએ.
હા.
ખેતરમાં તો આવી ગયો હું. માર કાકો ઘેર આયા એના પછી કોઈ ચોર આવ્યો નહીં, એ ચોરના પેલા પગ ચેક કરી લઉં. કોઈક મારું નક્કી ના કહેવાય. માર કાકો ઘેર આયા હોય અને ચોર મારો છે ખેતરમાં, એને ના ચોરવા આવ્યો હોય. પેલા જોયું લ્યું એકદમનો, એના પગ તો પડ્યા નહીં ને આટલા. ના, ચોર આવ્યો તો નહીં. લે મને શાંતિ ખાટલામાં બેહવા દે, ફોન ફેંદું બેઠો બેઠો, પછી ઘણી વાર રહી ને પછી આરામ કરું. હા લડો મહેમાન, અમે નીકળી આવી હો.
જાવું છે?
ઓહો, એ હારું.
લે હડો તાણ આવજો રા.
એ આવજો હો, અને લગનમાં આવજો કીધું.
હા એ આવજો હો. હા આવશે આવશે ચોક્કસ.
પા ભૂલી ના વેળા સાથે આવી જજો પા.
હા હા વેળા છતાં બે દાડા અગાઉ આવી જાવ એવું હશે તો.
હા હા, બે દાડા અગાઉ જ આવવાનું.
તાણી હું
બે જા.
લડો આગળ આવજો.
એ હા, આવજો હો. મહેમાન હવે જતા રહ્યા. હવે લાલભાઈ મને કીધું તું એ વાત મારા ગળામાં ઉતરતી નહીં, એટલે મારે હવે ચેક કરવા ખેતરમાં તો જવું જ પડશે. હવે મહેમાન જ્યાં ને એટલે હવે ઘર વાંખી અને મુએ જઉં ખેતરમાં. વાઠો વાઠો જોઉં, ભોલો ચોર છે કે નિર્દોષ છે એ ખબર પડી જા. હ, જવા દે હવે મને ખેતરમાં.
આજ મારા જેવું જોતું હતું ને એવું મળી રહ્યું. આમ તો મારા દાડે ચોરી કરવા આવવું પડતું હતું એરંડાની, અને આજ મારા કાકાએ મને હોમે મોકવા લીધો હો કે જા કે રાતે એરંડા જઈને ચોર. એટલે હું રાતે એરંડા ચોરવા આવી ગયો હું. કોઈ આવતું તો નહીં, પેલા જોઈ લેજે કોરે મોરે. ના, કોઈ આવતું નહીં. ઠેલી આખી ભર દઉં અને તો ખંતાડ દઉં, પછી સવારે ભયણી અને વેચી મારે.
ભૂલ્યા તું?
ઓ બાબુ
કેમ આજ તમારો નંબર આવ્યો છે ભાઈ? હે,
બા, આજ અમારા ઘેર મહેમાન આયા હે કંકુતરી આલવા.
એવું છે એમ?
ઓ એટલા જ હું આવ્યો વાહો હોય.
બરોબર. તાર કાકો ઘેર રે એમ?
ઓ મારા કાકો ઘેર રહે.
તે તાર કાકો નહીં આવવાના છે તને મિલ્યો?
ના, મારા કાકો ને સવારે વહેલા આવશે.
એવું છે એમ?
ઓહો, આ એરંડાની હોર રાખવા અમારે ચોરી બહુ થાય અમાર.
બરોબર. હે લ્યા, તે અત્યારે હું લ્યા કોમ કરી સોનો મનો હુઈ જાક લે?
હા,
હે,
ના ના, અત્યારે ઊંઘ આવતી નહીં, મોડા ઊંઘું શાંતિ. આ હમું કરી.
એવું એમ? અરે અંધારાને શું દેખાતું છે તને?
ઓહો, ટાઈમ પાસ થાય ને.
સાફ કરવા આવડી ગયો તું?
મને તો દેખાય, આ ડોકા નહીં દેખાતા, જુઓ ખાલી ખંચેર વાળા હોય.
હા, એ તો અમને દેખાય હો.
તમે ચો હેડે બા?
એટલે આ ખેતરમાં ઓટો મારવા આવ્યો.
કેમ ખેતરમાં ઓટો મારવા તમે?
એટલે આ ભૂંડડા લોહી પી જાય, શું કરે કેજી?
ભૂંડડા લોહી પી જાય?
ઓ વાહ, એટલે ઓટો મારી અને શાંતિથી ફરતો ફરતો પાછા ઘેર જતો રહું.
હા, એ તો વાંધો નહીં, તમારે ઘેર જાવ જતા હોર રાખે તો અકાળના ભૂંડડા નહીં. આ બધું બસ એવું છે તો.
એટલે તું તારા ખેતરમાં ઓર રાખી, મારા ખેતરમાં કયો તારો ભા જાય ઓર રાખવા?
એટલે ભૂંડડા બોલે ઢૂ ઢૂ બોલતા છે તો પટ્ટી મારીને જાય તો કાઢવા.
એટલે એમ ના કશું બોલી વાત કરી બગાડ કરી દે એમ કે ઉપરથી. કેવું ચાલે બીજું કે શાંતિ?
બસ મારે તો શાંતિ હે. તમ
બરોબર.
તમ
તું આવ્યો થારું કરી લે, વાતો કરવા હું તો બે ગયો, બોલ.
હવે કશું કોઈ મારા વાતો કરવી નહીં.
હા,
તમે ના જો ભૂંડડા વાર હવે બહુ રમણ ભમણ કરી દઈશ ખેતરમાં.
હવે મારી વાત હોભળ, તું કોમ કરે છે અને આપણે બે જણા વાતો કરી જઈએ.
હા. ના ના, મને તો ઊંઘ આવે.
ઊંઘ આવે?
ઓહો, હું તો ઊંઘું જો હળો.
એટલે હાલ તો તું ના પાડતો તો કે ઊંઘ નહીં આવતી.
ના ના, આવી ઊંઘ વેટાણી.
એવું એમ?
ઓહો.
બરોબર. હું કહેતો તો દૂધ બૂધ લાયો કે નહીં લાયો?
હા. ના, હું તો ચા પીવું, દૂધ લાવું.
નહીં પીતો?
ના, બંધ કર્યો હમણાં આજથી વળી.
ચારનો આજથી બંધ કર્યો એમ?
ઓહો.
એટલે લાયો તો આમ તો રકાબી રકાબી ચા પી લો બે જણા.
ના ના, નહીં લાવ્યો હું તો દૂધ.
એવું એમ?
ઓહો.
બરોબર. હવે મારી વાત સાંભળ, જો તું ખેતરમાં ભલે આવ્યો પણ એક ખવી ભૂંડળો છે, એની વાર રાખજે પાછો.
હા. એ તો હું ખબર છે, ખાઈ ભૂંડળો તો ફરે એ તો વાટડી.
ઓ અમે બે જણાને હોમ હોમ મુકાબલો કર્યો તો બોલ.
હા, મેં મુકાબલો કર્યો તો તમને તો હરાયા હશી.
હા, વાપર તો ખરી.
હા.
આમાં શું થયું ખબર? આખી વાત કરું હું તને.
હા, બોલો.
હું જોઈ ખેતરમાં જતો તો હેરતો હેરતો, અને મારો વર્ષે તું જોઈ તો અવાજ આબા વળગ્યો ભૂંડળાનો.
હા. પછી?
તે હું વળી જો અવાજ વાપરી અને એ બાજુ ગયો, બરોબર છે?
હા. હા.
એ બાજુ જ મેં તો આખોટો કર્યો, મારા વર્ષે હોમ જ છે તું જોઈ તો ભૂંડળો.
પછી શું કર્યું?
પછી શું કર્યું ખબર છે?
હા.
બે જણા પછી મોરે મોરો આવી ગયા, ભૂંડળો ને હું બે જણા.
ઓહો, તો તમને તો હરાયા હશી.
પછી શાંતિ તો રાખી યાર, કઉ છું યાર.
હા, બોલો બોલો.
પછી તું જોઈ ને તે મને બટકું ભરવા આવ્યો, તું જોઈ તા તો તે ઈટ પડી હતી, ઈટ જ મોઢા મિલ દીધી.
હા. હા. આ બુઢા મિલ લીધી.
હા, ઈટ નો ડૂચો ભર્યો બોલ.
બાપડા ભૂસ્યો છે, ખાઈ ગયો છે.
એટલે હું ખાઈ જાય. તું પૂરી વાત વાપરતો નહીં યાર, વાત જ કરવી નહીં તારા જોડે.
ના, નહીં વાપરી વાત, તમે જાજો હટજો માંથી.
તાર આખી વાત થળામાંથી કાપી નાખ, અસર વાપરતો જ નહીં તું. વાપરી તો મજા આવે. હું
મારા બા નહીં વાપરે, તમે જો. એટલે કાલ આવજો વાપડા બસ મારા કાકા.
એટલે તાર કાકા જોડે હું તો વાતે વળું આખો દાડી. તાર કાકો હોય હું યા હોય હું તો હોય નીકળી જઉં.
એ તમારી જગાની વાતો કરજો કાલ હો. અત્યારે જો હડો તો તારા ક્ષેત્ર ભૂંડ આવી જાય પાહો.
એવું છે? હા, એ વાત સાચી રે હો.
જતા રહો હો ખેતરમાં.
હારું હેડ તાર હો.
એ હારું હો.
હા, કેવું પડે કેવું પડે હો ભાઈ, જેઠાલાલ નો છોકરો રાતનો એ મથા છે. હાર હેડ હું તાર હો.
એ હારું.
હા.
આ મારા ઉડશો ડોહલો કઈ નહીં લપ કરતો હતો મારા જોડે કે મારા ક્ષેત્ર ભૂંડળો આવે ને ભૂંડડી આવે. એટલે હક તારા ક્ષેત્રમાં આવ્યો, મને તો બીક લાગે, મારે તો હવે ચોરી જ કરવાની. મારે તો ભૂંડ જોડે લડવા જવાનું હોય. મને થેલી ભરવાનું ચાલુ કરવાની. ભરેલી થેલી મેં ખાલી કરી નાખી.
એટલે જેઠાલાલ, અરે હું શું યાર,
અલ્યા તમે હોય અડધી રાતે શું કરો છો યાર?
પોણી વાળ્યું યાર.
પાણી વળ્યું છે એમ?
ઓવા, અરે હું તો પોણી વાળ્યું, તમે વાળ્યું કરો.
હું હોય વાહો આવ્યો ખેતરમાં.
વાહો આવ્યો?
ઓ તમે તો યાર સમકાઈ નાખ્યો મને.
અલે યાર ચમકાર પેલું ભૂંડ વાહ પડ્યું એટલે.
એવું છે એમ?
ઓવા, મારું ઓળી જોવામાં આવતું એટલે મૂકું લઈ પટ્ટી મારું ઘડિયાળ.
અલ્યા યાર હું તો સમજી ગયો, મેં કીધું ભૂત બીજું આવ્યું ખું મારું ઓળશી ખેતરમાં.
ના ના, ભૂત હું આવે તો ચેમ વાહો આબા મળે તમે હવે?
અલ્યા ચંપુલાલ, મારા એરંડાના ખળામાં ચોર પડ્યા છે હમણાં.
હા, ચોર પડે?
ઓ રોજ મારા ઓળશ્યા થોડા થોડા એરંડા ચોરી કરી અને લઈ જઈ.
હા, એવું છે એમ?
ઓ એટલે કોણ એરંડા ચોરી કરી જાય છે એ જોવા માટે દાડે અને રાતે હવે ખેતરમાં હોર રાખવા માટે સ્પેશિયલ આવું છું.
એવું છે એમ ને?
ઓવા
બરોબર બરોબર, હારું યાર, ચોરી કરીએ પછી આપણે પાડીએ તાણ.
તાણી એ જ ને ભાઈ,
એક તો ખેડૂત આપણે યાર.
તાણી લેવાનું કોઈ નહીં મોય અને એમાંય મારા ઓળશ્યા ચોરી કરી જાય, શું ભાડીએ?
હા તાણ મજૂરી કરવાની આપણે ખાલી, ચોરી કરી છે બીજા.
તાણી માલ ખાય મદારે અને માર ખાય મોકળું, એ વાળું થાય.
સાચી વાત. હા બરોબર. હા તો લેડો મુયા આવું અંગાત તાન.
પાણી વળી છે ને તમારે, તમે ચો આવશો?
એટલે બે ચાર આમ કરી દઉં હું વળી.
એવું છે એમ?
ઓવા
કશો વાંધો નહીં, બે ચારમ કરી દો,
ઓવા, પેલું ભૂંડ જોવા તો ચીર આ સાઈડ આવતું ના હોય ભાવ. મારે હાલત કરી દઉં, હાલત કરી દઉં બે ચાર.
વાળજો બે ચારમ હેડો. મારો વર્ષો ચંપુડિયો બિકુણ, આ તો મારા કરથી વધારે બિકુણ નીકળ્યો. ભૂંડ હોય છે એટલે આર્યો બીવાય છે, એ માટે મારા હંગાત આવે છે આર્યો, નકર આર્યો મારો વર્ષો કદી હંગાત ના આવે.
લેડો જેઠાલાલ.
આઈ ગયા, વળી ગયું બે ચારમ, બરાબર.
હા લેડો, હવે બે ચાર કરી નાખ્યું. એ તો જહા ચિંતા નહીં આપડે તો.
હે ચંપુલાલ, કદી તમે ભલા માણસ મારા કોમમાં આવતા નહીં અને આજ છે મારા હંગાત તમે આવો છો,
હા હા, એમને મંગાત ના થવું તમ ના આવું?
એવું છે એમ? ના ના એવું કોઈ નહીં, તમે તાર આવો, પણ આમ સાચું બોલજો.
હા હા,
આ ભૂંડ ભાડીને તમે બીવાઈ ગયા ને?
ના રે ના, આપણને જો બીક લાગે યાર.
બીવાઈ ગયા. સાચું બોલો, સાચું બોલો, અમને ખબર પડી ગઈ આ તમારા મોઢા ઉપરથી કે તમને ભૂંડની બીક લાગે છે, એટલે બે ચારમ પોણી વાળી અને મારા હંગાત થઈ ગયા છો.
એ તો હવે યાર લેવડો ને, હવે બીજી વાર ચો ખોલો. અમે શું ખબર, હવે બે ચાર વાત દીધું, બીજા બે બાકી, એટલે હવે બે ચાર કરી ભાઈ ગયા.
બરાબર. હાર હેડો તાણી, આપણે ચોરની વર રાખીએ માર ખડે.
લેવડો.
હેડો.
થેલી ટેકો ટેક ભરી દેવી હે, બાકી જ રાખવી નહીં. આટલી ભરાણી હે, હજી ફૂલ ભરવા દે, આટલી નહીં ચાલે.
અલ્યા તારી જેઠાલાલ, ચોર તો ડાયરેક્ટ ઠેલે જ ભરવા મળ્યો.
ચોર નહીં, આ તો મારો છોકરો ભૂલ્યો છે.
કાકા તમે
તમારો છોકરો છે એમ?
ઓવો ઓવો હું
આમ ઠેલી મેળા ભરી અને ઓયડી મેલું.
તે ચમ ઠેલી હું લેવા એરંડા ભરી?
ઓયડી મેલી?
આ રાતે કોઈ ચોરી કરવાના આવે એટલે.
એટલે હવે બાર આપણે હુકાવા માટે એરંડા મૂચ્યા, બરોબર? હજુ તો અડધા લીલા જેવા આઈ જોયું આમ.
ના ના, હુકાઈ ગયા, હુકાઈ ગયા.
ઓલ્યા લીલા લીલા લ્યા.
એટલે આ હુકાણા ના કહેવાય, આ લીલા હી, બરાબર? અરે હજુ અઠવાડિયું હુકાય ને પછી હુકાઈ ગયેલા કહેવાય.
ઓવા.
તારા ઠેલી ભરીને ઓયડી મેલવાના ચો આવે?
આ ઓયડી મેલું એટલે કોઈ આવે નહીં લેવા, લોક માર દઉં પછી.
બરાબર. એટલે બધે બધા ભરીને મેલ દઈએ.
ઓવા, બધે બધા ભરી મેલ દઉં ઠેલી.
આમાં મૂકે ઠેલ દે છે એમ ને?
ઓવા,
હવે થેલી તારા જોડે સ એક, અને બધા એરંડા એક થેલી ચોહી માહી લે.
એક જ ઠેલી હે?
એ તમે બીજી ઠેલી લાવો, અંદર પડી છે.
હવે તું આ બાજુ આય, આ બાજુ આવજે. યા લ્યા, આ ચંપુલાલ ભાઈ, અને મારે તને હવે હું કેવું, આમ સાચું બોલી જા, નકર એક લબોચાની સોડે ને તો સમજી લે તારા બત્રીએ બત્રી દોત ભય આવશે.
હા, ચમ કાકા શું થયું?
શું થયું એટલે આ થેલી તું શા માટે ભરી એમ કે?
કીધું તો ખરા કે ઠેલી મેળીને ભરી ઓયડી મેલ દઉં.
સાચું બોલી જા, સાચું બોલી જા. બાકી જો આ શિયાળો છે, શિયાળાની મારી એક પડી ને થાપ તારા ગાલે તો તારા ગાલ હુજાઈ જાય.
ના કાકા, થાપ ના ચોડતા હો,
આ તો સાચું બોલી જા, માન ના ખાવી હોય તો આ ઠેલી હું લેવા ભરતો તો કે.
ચોરી કરતો હતો.
ઓહ તારી, તને એટલે લગી રે શરમ નહીં આવતી, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી? યા તું આ ઘરના ને ઘરના એરંડા ચોરી, તને શરમ નહીં આવતી લ્યા?
પૂછ્યું જેઠાલાલ?
યા કૂતરા,
કાકા, મારા જોડે પૈસા નતા, કાલ હવે વહેલું લગ્નમાં જવાનું હ.
એટલે લગનમાં જવાનું હોય તો તને પૈસા આલા એવો હું નહીં. યા આ ચોરીઓ કરવાની ચો આવી છે?
પણ હું તમારા જોડે ચો પૈસા હું માગું?
ચંપુલાલ, હવે તમે પાવડો લાવજો.
લે પાવડો. અરે ચોરા,
ઓ આયરે જ મારો ઓળશો તાણી એરંડા ચોરી જાય છે.
હવે તારું ભલું થાય.
કાકા, મારી ભૂલ થઈ ગઈ.
મેલો દાદી.
એ ભાઈ, હા હા, શું છે યાર, શું છે?
હું છે એટલે આ તો અમારી મેટર છે,
તમારી મેટર છે તો છોકરાને શું લેવા મારો છો ભૈયા?
માર ખાય દાવનો જ છે.
ઓવા
કેમ હું કર્યું ભાઈ? ઓને આ તો બાપડો વાયકર મજૂરી કરતો હતો હમણાં.
એટલે આ હું મજૂરી કરે વાવાના કોમ છે, અરે મજૂરી કરી લે યા. આવડા મોટા થયા 25 વરના, આ સુધી કદી પાણીનો લોટો ભરીને અમન નહીં આલ્યો, અને અરે હું મજૂરી કરી?
હા, ઓહો, બાપડો વાહો તો આવ્યો છો વાયકણ હે?
અલ્યા વાહો મેં એને મિલ્યો તો મારા ઘેર મહેમાન આવતા હતા ને એટલે તે આર્યા હોય વાહો આવી અને ચોરીઓ કરી.
હા, ચોરી કરે હે?
ઓવા.
ઓવા આ જો આ એરંડાની ઠેલી ભરી જો,
ઓહો,
કન્ના ને કન્ના ખેતરમાં મારા ઓરસા ચોરીઓ કરી આ.
લે લે, ત્યાં ચોરી હું લેવા કરવી પડે તારે?
હા
એ હવે એ તો એના મુઢે રે બોલશે બધે બધું.
ઓવા,
હવે તમે તમારો ધોકો મને આલજો, આ પાવડો બરોબર ફાવતો નહીં મારવા માટે.
એવું લ્યો ચોરન સજા આલવા તો ધોકો રાખું હું.
ઓવા
લે
બરોબર.
ઓ મારે કાકા વાગે, નહીં ચોરી કરું, નહીં ચોરી કરું, હવે નહીં કરું.
ફરી ચોરી ના કરે કદી.
ચોરી તું ભલે નાઈ કરી, પણ મારી વાત સાંભળ.
હા,
આજ દાડા સુધી આપણા ખળામથી એરંડા ચોરાણા, એ બધે બધા એરંડા તું જ ચોરી કરતો હતો,
ઓહો ઓહો કાકા, હું જ કરતો હતો.
તું જ કરતો હતો ને?
ઓહો
ઘરના ઘરના ચોર આર્યા.
ઓ મારે
તારા લે ચો ચોરી કરવાના આવી એરંડા યા?
કાકા, પૈસા નતા વાપરવા જોઈએ ને તમારી જોડે હું ચો માગું રોજ રોજ.
અલ્યા રોજ રોજ ચો માગું એટલે પછી કહેવાય રોજ રોજ ના વાપરવાના હોય ને. હે, ભૂલ થઈ ગઈ એટલે ભૂલ્યા.
મારી ભૂલ થઈ ગઈ
હવે મને તારા ઉપર એક સાઈડ દયા આવે અને એક સાઈડ રી ચડે છે. હવે મારે તને કરવું તો કરવું હું લ્યા?
એટલે આ તને શરમ આપી જવો, તું તારા પોતાના પોતાના એરંડા તું વેચી દે, તને શરમ નહીં આવતી લે? હે ચોઈટા તેમાં.
બા, મારી ભૂલ થઈ, પોતાના ક્ષેત્રમાં ચોરી નહીં કરું બસ.
પોતાના તો પોતાના, પણ કોઈ ભરભરા ખેતરમાં કે ભરભરા ઘરમાં કે ગમે તેની વસ્તુ પડી હોય એ જો ચોરી કરીને તો સમજી લે તારું આઈ બન્યું ચોર.
સાચી વાત.
કાકા, આવી ચોય ચોરી નહીં કરવા જાઉં.
હવે મારી વાત ભર, આ તો તારા ખેતરમાં તે ચોરી કરી એટલે તારો કાકો તને જવા દે. જો અમારા જેવાના ખેતરમાં ચોરી કરી ને જેલના હરૈયા ગણા તારો ભગવાન રાખજી પાછો.
એમ નહીં બા, આ હોય ખેતરમાં મજૂરી કરવા આવી તો ચોરી હોય. એક તો અમે રાતના પોણી વાળી વાળી એરંડા મોટા કર્યા, એરંડા બધા ઉતારી અને ખળમ લાઈન નાશ્યા, હુકવા મેલ્યા અને કમ્પ્લીટ થઈ ગયા એટલે આઈને થેલીઓ ભરી અને ડાયરેક્ટ વેચવા વાળી કરવાની લે યા.
એ તો લે આ ખેતરની જે મજૂરી કરે ને એ એને ખબર હોય, સમજ્યો?
હા સાચી વાત.
ચી રીતના પૈસા પેદા કરે હી. આઈ ગયા જો કા
તાણી મજૂરી કરવી તો ચોરી, આમ પોણી બોણી વળી હોય એટલે અમે કહીએ ભોલા જાજે ઘડી વાર પોણી વાળજે, અમે ઘેર ખાવા જઈએ. તો કે ના મને તો જોર આવે જોર આવે. અને આ ચોરી કરતા જોર નહીં આવતું લે કૂતરા.
હે જેઠાલાલ, હવે એ તો એને ચોરી કરી છે તે કરી છે ભાઈ, બરોબર છે.
હા,
તો તમને ચી રીતના ખબર પડી હે કે આ ચોરી કરે છે?
મને ચી રીતના ખબર પડી એમ?
હા,
મને આપણા ગામના એક માણસે કીધું.
આપણા ગામના એક માણસ છે.
ઓ આપણા ગામના લાલભા નહીં,
હા,
ઓવા
ઈવને બે દાડા પેલા ભોલ્યાને વથી એરંડા ચોરી કરતા જોયો હશે દાડે.
ઓહો,
એટલે ઈવને મને વાત કરી હમણાં મને ભેગા થયા એટલે મને એ વાત ગળે નથી ઉતરતી.
હા બરોબર,
મેં કીધું હું મારી રૂબરૂ આંખે જોઉં ને તો માનું.
હા
એટલે પછી મારા ઘેર આજ મહેમાન આવ્યા હતા કંકુતરી આલવા હમણાં.
હા હા
તે મહેમાન કંકુતરી આલીને ગયા ને એટલે એ ચેડી મેં કીધું મને હવે ખેતરમાં જોવા માટે જવા દે.
બરોબર,
તે ખેતરમાં જોવા માટે આવ્યો એટલે ચંપુલાલ ખેતરમાં ઈવન એરંડામાં પાણી વાળતા હતા ને તે ઈ ભેગા થયા.
હા
તે કે હાડો તાર મુએ આવું ઘણી વાર.
બરોબર, હા
તે એર્યા હોય કણ હંગા થયા એટલે આયરા થેલી ભરતા હતા હોય તે પકડાઈ ગયા રંગે હાથ.
ઓવે બરોબર.
ઓના મોરે હું નીકળ્યો ને ઓય તાણા આયરો હોય બેઠો બેઠો આવરીત કરતો હતો, એ આ ઓમ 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 કરી જતો હતો, બરાબર, એ ખંચેરતો હતો.
હા
લીલા એના ખંચેરતો તો
તે હું અહીંથી નીકળ્યો તો એને બોલાયો તો મેં એવું કીધું એટલે તારા કાકો તો ગયા, તારો નંબર આવે કે ઘેર મહેમાન આયા હે, બરાબર. એ વાત તો એને સાચી કીધી પાછી. અને પાછો હું આગળ વાતો કરવા બેઠો ને એટલે મને કે ઊંઘ આવતી નહીં. પાછા બરોબરની વાતો હું કરવા વળગ્યો ને એટલે કે હવે મને ઊંઘ આવે હે, તમારે ઓર રાખવા જવું જ જો. મારા ઓળશાએ હરુપારનો મને ઓછી કાઢ્યો.
હા, એટલે ઈવન એરંડાની થેલી ભરવી હતી એટલે પછી તમને કાઢી જ મેલી કી.
હા, હું કહું આ તો દાળચી બાજુ જેવો કે જેઠાલાલનો છોકરો રાતે મજૂરી કરે છે, આ તો ચોઈટો તો ચોરી કરવા માટે થઈને મજૂરી કરતો હતો.
મેં કીધું આ દાડા સુધી આપણા વાટામાં કોઈ કહેતા કોઈ ચોર એવો નહીં તે આપણી વસ્તુ હોય હુની પડી હોય ને ચોરી જાય.
આ વાત સાચી હો ભાઈ.
આ ચોર કીધું આયો ચોથી નવો, પણ આ તો ચોર મારો ઓળખ્યો, મારો ને મારો છોકરો જ નીકળ્યો.
હા, ઘરનો ને ઘરનો.
ઓવે, જો હવે આજ પછી કોઈ પણ વસ્તુ અડ્યો ને તો સમજી લે તારું આય બન્યું.
કાકા હવે નહીં અડું.
મને પૂછ્યા વગર કોઈ પણ વસ્તુને તારે અડવાનું નહીં.
એ હારું નહીં અડું બસ હવે.
એટલે આ તને શરમ આવી જોવો, આ તું તારા આ ઘરના એડા ચોરી, બરાબર છે? કદાચ છે કોકના તો ચોરી થાય. હવે કદાચ ધારો ચંપુલાલના તો ચોરી થી, બરાબર? ચંપુલાલ કના ઉપર આરોપ નાખી નાખી કે ના નાખી?
હવે ઓના ઉપર નાખી.
માર ગાધા મરી ગયો વાત કરી હું.
તારા સુધરી જા, સુધરી જા. આ તો અમારે ત્રણ જણાને ખબર છે, આખા ગોમમાં ખબર પડશે ને આ આખું ગોમ તને ચોઈટો ગણશે.
ઓવે, જો હવે પછી તારે હે ને ચોય ચોરી કરવાની નહીં, જો તને કીધું.
આબરૂ જાય.
અને તમને બા કહું, ચંપુલાલ તમને કહું, આ વાત હવે ગામમાં ચોય જોણ ના કરતા, ખોટી મારા છોકરાની સાપ ખરાબ થાય ને એના વાદે મારું નામ ખરાબ થાય.
વાત સાચી છે ભાઈ, તમારા નામમાં તો કશું નહીં, પણ આ તમારા બાપાનું નામ રાખો.
ના ના નહીં કહીએ.
ઓવે, ગામમાં નામ એવું બનાવો કે પાંચ માણસ સાક્ષી ભરી, આ ચોરીઓ કરે કોઈ સાક્ષી નહીં ભરે.
સાચી વાત.
એ હારું હવે ચોરી નહીં કરું કાકા.
આવી જજો કા.
હવે આ તો ચોર પકડાઈ ગયો છે, હવે આપણા ખેતરમાં કોઈ વર રાખવાની જરૂર નહીં, બરાબર? એટલે હવે હેડો ઘેર, હવે ઊંઘવાની જરૂર નહીં.
હવ લેડો.
હા હા, લે હાલો તાર હો.
હેડ.
હા, મારું 500 પાટણ. હા.